સંજયભાઈ ટાંક, શ્રી એરપોર્ટ રોડ પર સાર્વજનિક ગણપતિ ઉત્સવ લગભગ 24 વર્ષથી અમે આમનમ કરી છે, કોઈ પણ ફંડ ફાળા વગર, અમુક કુટુંબિકોના સહયોગથી જ ચાલુ છે. એમાં મેઇન સહયોગ છે રણજીતભાઈ જે વશિષ્ઠ, એટલે વશિષ્ઠ પરિવાર તરફથી એડવોકેટ શ્રી લલિતસિંહ શાહી સાહેબ તથા ભરતભાઈ દેગામા, મનસુખભાઈ વાડોલિયા, સંજયભાઈ, એ બધાના સહયોગથી 24 વર્ષથી આ બધા નિસ્વાર્થ સેવા કરે છે. તો 3 થી 4 હજાર ભક્તો આવે. 7 વાગ્યાથી પ્રસાદ ચાલુ થાય તો 12 વાગ્યા લગી રહે. સવાર સાંજે આરતી, સવાર 7 વાગે આરતી થઈ, સાંજે 7:30 આરતી.
મૂર્તિ.
મૂર્તિ અમારે 24 વર્ષથી એક જ વ્યક્તિ પાસે, પાલભાઈ છે, કલકત્તાવાળા, બાલભવનમાં બનાવે છે, એની પાસે જ બનાવી છે. આ વખતે સરકારના નિયમ મુજબ 9 ફૂટની છે, બાકી તો દર વખતે 13 ફૂટ 14 ફૂટ એવી રીતે અમારી બને. અમારે મેઇન મહત્વ એ કે પ્રદક્ષિણા માટે રાખ્યું છે અને બીજું બધા નિસ્વાર્થ જ કામ કરે છે. એટલે બધાય સ્વયંસેવકો આ તે છે એ બધાય નિસ્વાર્થ અને બધાય સરકારી કર્મચારી, બધા એક ગ્રેડના.
અને આ હાર પહેરાવ્યો છે એ કયો
એ પૈસાનો હાર અમે સ્પેશિયલ 2 હાર 20ની નોટના અત્યારે જે આજના દિવસે ચડેલા એ જમ્મુથી મગાવેલા. બાકીના બધા અહીંયા કિરીટભાઈ છે એ બનાવી દે છે અને ઘણા સ્વયંસેવકો હાર બનાવી દે. પ્રવાહ ચાલુ ને ચાલુ, પ્રસાદનો પ્રવાહ ચાલુ ને ચાલુ, કોઈ જાતનું બાંધછોડ નહીં.
જેને આપો એને.
જેને આપવો હોય જેટલો 50 ગ્રામથી 50 કિલો લગીની રોજની લગભગ 50-50 કિલોની 5 પ્રસાદી વેચાઈ જાય. કોઈ પણ જાતનું કે માગવા નહીં, એની મેળે આવી જાય, ભગવાનની દયા.
हे गजानना हात थांबना, हे गजानना सुन ले कामना, हे गजानना हात थांबना, हे गजानना सुन ले कामना।